Junagadh જિલ્લાના વિસાવદર તાલુકાના રાજપરા ગામ સ્થિત રવેચી ધામ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારણ સમાજની દીકરીઓ લગ્નના તાંતણે બંધાઈ હતી. આ સમૂહ લગ્ન મહોત્સવમાં રાજભા ગઢવી દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક દીકરીઓને કરિયાવરમાં ગીર ગાય ભેટ આપવામાં આવી હતી. આ ગીર ગાયનું મહત્વ સમજાવતા રાજભા ગઢવીએ જણાવ્યું હતું કે ઘરમાં દેશી ગીર ગાય હોય તે પણ ખૂબ જરૂરી છે. ગાયનું પંચગવ્ય, લોકગીત અને શાસ્ત્રોમાં ખૂબ ઊંડું મહત્વ છે. આજના સમયમાં લોકો પોતાની પરંપરા ભૂલી રહ્યા છે. આપણા સમાજમાં પહેલાં ગાય આપવાનો રિવાજ હતો, ત્યારે આ પરંપરાને લોકો આજે ભૂલી રહ્યા છે. સતત ત્રીજા વર્ષે આ પ્રકારના લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ 2023માં 14 દીકરીઓના લગ્ન, વર્ષ 2024માં 19 દીકરીઓના લગ્ન અને આ વર્ષે એટલે કે 2025માં 58 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ચારણ સમાજના અગ્રણીઓએ રાજભા ગઢવીનો આભાર માન્યો હતો અને આ પગલું સમાજને નવી રાહ ચીંધનારું હોવાનું જણાવ્યું હતું.
એટલે પહેલી વખત 14 દીકરીઓના લગ્ન, બીજી વખત 19 દીકરીઓના આપણે દૂધની ગાયું આપી હતી, ગીર ગાયું ગયા વર્ષે. અને આ ત્રીજી વખત આપણે કહીએ ને કે સારું કરો એટલે અસ્તિત્વ મદદ કરે, તો આ વખતે ગાયું સત્તાધાર ધામ પૂજ્ય વિજય બાપુને એમ થયું કે મારે દેવી છે, તો સરસ ઓળખ્યું એમના તરફથી. એટલે આપણી ગાયુંના દાન દેવાય જે 58 58 દીકરીઓને એ પણ થયું છે. કરિયાવર બધો સરસ જે જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ એ બધી.
વરરાજા જોવો, એના વેલડ્રેસ જોવો, જે આપણે પેલા પૂર્વજો વડીલો જે જૂના જમાનામાં લગ્ન થતા એ વેલડ્રેસથી આજે અહીંયા તમે જુઓ લગ્ન સમારોહનું જે આયોજન થયું છે, ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. રાજપરા ગામમાં રવેચીમાનું ધામ છે, અહીંયા સારામાં સારા લગ્ન પ્રસંગ ઉજવાણો, ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે.